ઘણા લોકોને સેવ અને ગાંઠિયામાં ગાર્લિકનો ટેસ્ટ ખૂબ પસંદ આવતો હોય છે. મેં અહીંયા લસણિયા તીખા ગાંઠિયા ભાવનગરી બનાવ્યા છે, તો વિડીયોને તમારે એન્ડ સુધી જરૂરથી જોવો પડશે. મેં અહીંયા 500 ગ્રામ ચણાનો લોટ લીધો છે. મિક્સર જારમાં થોડું પાણી લઈ અને આપણે તેલ એડ કરીને એટલા ગાંઠિયાના સોડા એડ કરવાના છે અને 1 ચમચી મીઠું એડ કરવાનું છે. ત્યાર પછી આપણે ગાર્લિક ગાંઠિયા બનાવવાના છે, તો લસણ અને લાલ મરચું પાવડર એડ કરીને આપણે એની પેસ્ટ તૈયાર કરી લેશું. ત્યાર પછી ચણાના લોટની અંદર અજમો અને હિંગ એડ કરીને જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી તેને લોટમાં સરખી રીતે મિક્સ કરી દેવાની છે. અને આમ આપણે લસણિયા તીખા ગાંઠિયા બનાવીએ ત્યારે મીડિયમ ડો તૈયાર કરવાનો છે. બીજું, આપણે સંચામાં પાડવાના છે, તો એકદમ ઢીલો લોટ ન થવો જોઈએ, જેથી કરીને સરખા ગાંઠિયા પણ પડે અને તમારા ગાંઠિયા એકદમ ક્રિસ્પી બને. તો આ રીતે આપણે લોટમાં છે આ પેસ્ટને સરખી રીતે મસળીને ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરીને આપણે મીડિયમ ડો તૈયાર કરવાનો છે. આમ આપણો ગાંઠિયા માટેનો લોટ પણ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે મીડિયમ આપણે લોટ બાંધ્યા પછી હવે એને આપણે સંચામાં બનાવવાનો છે. તો આપણે આ રીતે ચકરીમાં એટલા જાડા ગાંઠિયા બનાવવાના છે. તો મેં અહીંયા સંચાને છે તેલથી ગ્રીસ કરી લીધું હતું. ત્યાર પછી ગાંઠિયાનો લોટ મેં સંચામાં ભરી દીધો હતો. આ ગાંઠિયા બનાવવા માટે આપણે તેલમાં કેવી રીતે પાડવા તે પણ મેં અહીંયા જણાવેલું છે. તો હવે એ પણ તમારે જોવાનું છે. ગાંઠિયા એકદમ છૂટા બને અને ઘૂસરા ના બને તે માટે તેલ આવી જાય તો જ્યારે આપણે તો કે તેલમાં ઊંચો સંચો રાખવાનો છે ને આ રીતે આપણે ઉપર સંચો રાખીને આ રીતે હલાવવાનું છે, જેથી ગાંઠિયા એકદમ છૂટા છૂટા તેલમાં પડશે, ઘૂસરું નહીં વરે, જેથી આપણા ગાંઠિયા એકદમ ક્રિસ્પી બનશે અને છૂટા છૂટા રહેશે. તો આ સ્ટેપથી તમે જ્યારે ગાંઠિયા બનાવો તો તમારા ગાંઠિયા પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો જરૂરથી આ સ્ટેપથી બનાવવા. આમ આપણા આ બંને બાજુ સરખા ગાંઠિયા ચડી જાય ત્યાર પછી આપણે તેને કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. આમ જો કોઈને પણ લસણનો ટેસ્ટ ખૂબ પસંદ હોય તો તેમને માટે તો આ ગાંઠિયા જરૂરથી બનાવવા. તો તૈયાર છે આપણા લસણિયા તીખા ભાવનગરી ગાંઠિયા. આમ ઘણા લોકો તો કે ભાવનગરી ગાંઠિયા તો બનાવતા હોય છે, પરંતુ તમે એકવાર આ ભાવનગરી લસણિયા તીખા ગાંઠિયા જરૂરથી બનાવજો, તો બાળકોને પણ ખૂબ પસંદ આવશે અને મોટા લોકોને જે ખરેખર લસણનો ટેસ્ટ ખૂબ પસંદ હોય તો તેમને પણ આ ગાંઠિયા ખૂબ જ પસંદ આવશે. તો જરૂરથી એકવાર ટ્રાય કરવા જેવી રેસીપી છે. અને હા, આ ગાંઠિયાની રેસીપી જો તમને ગમી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુને વધુ આ રેસીપીને શેર કરજો. Thank you.